ભારે વરસાદના કારણે મહુધા તાલુકાના ગ્રામીણ વિસ્તારો બન્યા બેટ. ગઈકાલ રાતથી સતત વરસી રહેલા ભારે વરસાદના કારણે મહુધા તાલુકાના અલીણા, વડથલ, બલોલ, જમિયતનગર, સસ્તાપુર, મહીસા તેમજ મહુધા શહેરના અમુક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. તેમજ શેઢી નદી બે કાંઠે વહેતી થતાં નજીક ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સૈયદ ગામનું મુખ્ય તળાવ ઓવરફ્લો થવાથી અલીણા ગામના મુખ્ય બજારો અને નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની હાલત કફોડી બની હતી. વધુ તંત્ર દ્વારા આગામી બોતેર કલાકમાં વધુ ભારે વરસાદની આગાહી કરતા લોકોનો જીવ તાળવે ચોંટ્યો છે. વધુ વરસાદ થવાથી પરિસ્થિતિ વધુ વણસી શકે છે. Reporter Raiz Malek, Diu mirror news, Mahudha.